સુરતમાં એક વૃદ્ધ બ્લેકના પાંચ કરોડ રૂપિયા વ્હાઇટ કરાવવા ગયા ને લૂંટાયા. સુરતના રાંદેર વિસ્તારમાં રહેતા વૃદ્ધ હરીશભાઈને જમીનના સોદામાં કરોડો રૂપિયા મળ્યા હતા, જેથી તેઓ આ રૂપિયાને વ્હાઇટ કરાવવા દોડધામ કરી રહ્યા હતા. આ દરમિયાન પંદર દિવસ પહેલા તેમની ઓળખાણ શ્રીકાંત અને શૈલેન્દ્ર નામના વ્યક્તિ સાથે થઈ. આ બંને વ્યક્તિ મુંબઈના રહેવાસી છે. શૈલેન્દ્ર એક કંપનીમાં સેક્રેટરી છે. તેણે પોતાની કંપનીમાંથી આરટીજીએસ કરાવી બ્લેક મનીને વ્હાઇટ કરાવવાની વાત કરી હતી, જેથી આ બંનેની વાતમાં આવી હરીશભાઈ સહમત થયા. શુક્રવારે હરીશભાઈ પોતાના બંગલામાંથી ગાડીમાં શ્રીકાંત અને શૈલેન્દ્ર સાથે રૂપિયા લઈને નીકળ્યા હતા. હરીશભાઈએ જેવી ગાડી થોભાવી કે તુરંત જ એક વ્હાઇટ કલરની ઇનોવા કાર ત્યાં આવી ને હરીશભાઈના રૂપિયા પડાવી લીધા અને શ્રીકાંત અને શૈલેન્દ્રને કારમાં બળજબરી બેસાડીને ત્યાંથી ફરાર થઈ ગયા.
અમે મેં નોકરી પરથી આવતા હતા, મારા મમ્મી સાથે ઘરે જતા હતા. તો ઘરે જતા જતા એ લોકો બે ભાઈ હતા, ગાડીમાંથી ઉતરે ઉતર્યા ઉતર્યા ને એ લોકો આમ જતા હતા. મને એ લોકો કહે કે આ બેગ તમે લઈ જાઓ. તો બેગ મેં ના લીધી, કેમ કે અંદર શું હતું ને શું નહીં એ આપણને ખબર નથી.
જો કે હરીશભાઈએ તાત્કાલિક પોલીસને જાણ કરતા વલસાડ એલસીબીની ટીમે ફિલ્મી ઢબે આરોપીનો પીછો કરી પિસ્તાલીસ મિનિટની અંદર જ આરોપીને ઝડપી પાડ્યા. વલસાડ જિલ્લા પોલીસની ટીમે કાર અને ચાર પોઈન્ટ પંચાવન કરોડ કબજે કરી બે આરોપીની ધરપકડ કરી છે. શ્વેતા સિંઘ સાથે Chetan Mehta, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.